શહેરના કરચલિયાપરા વિસ્તારમાં ડીજે વગાડવા બાબતે થયેલી બોલાચાલીની દાઝ રાખી ત્રણ શખ્સે યુવક પર છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરતા ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કરચલિયાપરા વાઘેલા ફળી શારદા સોડાવાળા ખાંચામાં રહેતા કિશનભાઈ ઉર્ફે ગેરી આનંદભાઈ ચૌહાણને ગઈકાલે રાત્રે તેમના કુટુંબી સાગરભાઈ ચૌહાણના ઘરે લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવા બાબતે આલોક નામના વ્યક્તિ સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો. બનાવ બાદ આલોક, દિનેશ ડાભી અને રોહિત કિશનભાઈના ઘર પાસે આવીને ગાળો બોલતા હોય કિશનભાઈના ભાઈ વિશાલભાઈએ ઘરેથી બહાર જઈને ગાળો બોલવાની ના કહેતા ઉશ્કેરાઈ ગયેલા આલોકે તેની પાસે રહેલી છરીનો એક ઘા વિશાલભાઈના પડખામાં ઝીકી દીધો હતો, જ્યારે રોહિતે લોખંડના પાઇપનો એક ઘા માથાના ભાગે ઝીકી ત્રણેય શખ્સ ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત હાલતે વિશાલભાઈને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.